ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. આજે બનાવવાના હે આ મેંદાનો લોટ લીધો હે. હું બને એ છેલ્લે જોજો, અત્યારે તો શરૂઆત કરી છે. અને મારા મેડમ જો લોટ બાંધે છે આગળ. જે એમાં સ્વાદ અનુસાર છે ને નિમક નાખીએ. સ્વાદ અનુસાર નિમક અને મૂળ માટે થોડુંક તેલ નાખવાનું. મૂળ માટે થોડુંક તેલ નાખ્યું. હવે લોટને બાંધી લઈએ. લોટ બાંધે અને લોટ બંધાઈ જાય પછી 10-15 મિનિટ એને ઢાંકીને મૂકી દેવાનો, એટલે એકદમ મુલાયમ ને કરકરા થાય. તમને આમ એકવાર ખાવ તો તમને એમ થાય કે ના, બરોબર છે. જ્યાં લોટ બંધાઈ જો એના માટે આપણે તેલ મૂકી દીધું તરવા માટે, અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં જો આ વણવાનું કામ ચાલુ છે. એ વણે છે, કેટલાક થાય એ પ્રમાણે વણીશું, પછી પાછું બતાવીશું. અત્યારે તો વણે છે. જો આ રોટલી વણાય છે મસ્ત, જો હે ને એ રીતના આમ રોટલી વણી નાખવાની, પછી એને મૂણ દેવાનું. બધા હાથેથી આમ કરી નાખ,
આમ લોટ આમ આમ કરો.
આમ લોટ આમ કરી નાખ સરખો, હા એમ. હવે હે ને જા આ રીતના હે ને જા આમ કરવાનું હોય. બોલવાનું કરતી કઈ દોઢે નહીં ચડાવવાનું, થોડુંક રાખી લેવાનું. બસ હવે આમ ડબલ કરી નાખ, આમ આમ,
આમ આમ.
અને સુધી પુગાડી દે. હા એમ બરાબર. હવે આને અહીંથી આમ લઈ લે. હવે પાછું વણી નાખવાનું. એમને કાંઈ કરજે, એમાં લોટ નાખવો નાખ નીચે, એમનો ખાલી વણી નાખવાનું.
એટલે આમ ઊભું બનવું કે આમ?
જે આવી રીતના મૂણ દેવાનું. એવું 2-3 વખત તમે મૂણ દો ને એટલે હાઈ ક્લાસ આમ તમને એમ લાગે કે ઓલી ખારી બનાવી ને ખારી, એ રીતે ખારી બની જાય હાઈ ક્લાસ. આ એક નવી ટ્રીકથી બને છે. આપણે કંપની તો નથી કે જાજુ કરીને ઓલું કરીએ, આપણે જોતા પૂરતો વીડિયો બનાવીને એટલો માલ લઈએ અને બનાવવાનો, એટલે આમ કાંઈક એને ખ્યાલ આવે કે આ રીતે આ વસ્તુ આ બને. આમાં જો તીખા, મોરા, ખારા એવી રીતે તમે કોઈ મેથી નાખીને કરી શકો, કોઈ ધાણા ભાજી નાખીને, મરચીની કટકી નાખીને બનાવી શકો, એવી રીતના બને.
જો આ બીજી વખતે આવી રીતના હે ને આમ લોટ નાખી અને હાઈ ક્લાસ આમ મૂણ દઈને ઓલું પળ કરી નાખશે. આમ લોટ ભલે થોડોક વધારે પડે, વાંધો નહીં. બસ, હવે અહીંથી જ આમ કરી નાખવાનું, એટલે એ એમ પળ છે ને જુદું પડી જાય, એમ આસું થયું હોય ને તોય. જો મસ્ત બની ગયું ને, એવી રીતના પાછું વણી નાખવાનું. જો આ ત્રીજી વાર છે ને આવી રીતના મૂણ દઈ અને હાઈ ક્લાસ મસ્ત બની જાય. જો આવી રીતના હે ને, જો જો મસ્ત છે ને. જો આ રીતે પટ્ટી બનાવી અને પછી તરી નાખવાના. એ તમે આમ ચટણી સાથે કે સા સાથે ખાઈ શકો, મસ્ત મજા આવશે ખાવાની, બેસ્ટ બને છે અને આમ ક્રિસ્પી બને છે. જો આવી રીતના ચેકા કરી તેલમાં જો નાખી દીધા હે, મસ્ત બને છે ને. જો આ રીતે સોરાફળી બનાવવી હોય ને તો આ રીતે બને, શક્કરપારા બનાવવા હોય ને તો આ રીતે બને. તમારે જે બનાવવું હોય ને પછી એ રીતે આમાં મસાલા ઉમેરવાના. ટૂંકમાં મેન કહેવાનું મિનિંગ એ છે, પછી તમને જે સારું લાગે એ બનાવો. આ તો ઓલો કુંભાર જેવું કામકાજ છે. છે ને એક નંબર. અને પછી એને માથે ઓલું શું કહેવાય, ચટણીને ભભરાવી દેવાનું. કોઈ લીંબુ ને એવું બધું ભભરાવે, આપણે ચટણી ને એવું બધું ભભરાવી અને ખાવાની બહુ મસ્ત મજા આવે, બને એ ક્રિસ્પી. જો આ છે આપણી ચોળાફળી તૈયાર. જો મસ્ત કેવી ક્રિસ્પી બની છે, તો ખાવા માટે તૈયાર છે, જોઈ લ્યો. અને તો આવા ડેઈલી વિડીયો જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને અમારા વિડીયો પૂરા જોતા રહેજો. અને નવી નવી આઈટમો જોવા મળશે રોજ. ખાવાની છે, કોઈ આવી વેફર છે, પાપડ છે, કોઈ પણ આઈટમ અમે રોજ એક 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 વિડીયો બનાવીએ છીએ, તો જરૂરથી અમારા વિડીયોમાં બન્યા રહેજો. બાકી જય દ્વારકાધીશ મિત્રોને.